લોકસભાની ચૂંટણીમાં ત્રીજા તબક્કાના પ્રચાર પડઘમ શાંત થવાના ગણતરીના કલાકો પૂર્વે કોંગ્રેસ દ્વારા સ્ટાર પ્રચારક અમીષા પટેલ તથા શક્તિસિંહ ગોહિલ દ્વારા ટંકારિયા ગામ ખાતે જાહેર સભા યોજાઈ હતી. ભરૂચ તાલુકાના ટંકારિયા ગામે રવિવારના રોજ બપોરના સમયે કોંગ્રેસની જાહેર સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના સ્ટાર પ્રચારક અને અભિનેત્રી અમીષા પટેલ, બિહાર કોંગ્રેસના પ્રભારી શક્તિસિંહ ગોહિલ અને ભરૂચ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અમીષા પટેલે તેમની બહુચર્ચિત ફિલ્મ કહો ના પ્યાર હૈનું ગીત ગાઈ કોંગ્રેસ માટે વોટ માંગવાનો પ્રયાસ કર્યો હતો. આ સાથે જ અમીષા પટેલે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં કોંગ્રેસ માટે ખૂબ સકારાત્મક માહોલ લાગી રહ્યો છે.
सुनने को बेकरार है।
कहो ना प्यार है।
कुछ आवाज सुनाई नहीं दे रहा आपका? प्यार
जोर के बोलो, कहो ना प्यार है।
किससे प्यार है? कांग्रेस से प्यार है।
बढ़िया, बहुत ही सुपर हिट माहौल लग रहा है।
गुजरात में कैसा लगा मैडम?
गुजरात तो हमारा ही है, तो बहुत अच्छा लगता है हमेशा जिस तरीके का स्वागत किया जाता है हमेशा, तो ये हमारी धरती है, हमारा ही स्थान है, तो बहुत लगता है कि हम घर आ गए।
તો શક્તિસિંહ ગોહિલે હાર્દિક પટેલ પર હુમલાના મામલે નિવેદન આપતા જણાવ્યું હતું કે હતાશ ભાજપ ગુંડાગીરી પર ઉતરી આવી છે. તો તેઓએ પીએમ પર નિશાન સાધ્યું હતું અને જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી વડાપ્રધાનની ખુરશીની ગરિમા નથી જાળવતા.
ચૂંટણી પ્રચાર દરેકને કરવાનો હોય, પણ એક મર્યાદા પણ હોય. ભૂતકાળમાં મનમોહનસિંહજી વડાપ્રધાન હતા. એ ખુરશી પર બેઠેલા માણસે મર્યાદા ન ચૂકવી જોઈએ. વડાપ્રધાનની ખુરશીને અનુરૂપ ભાષા નથી વપરાતી. આપણા માટે, ગુજરાતીઓ માટે એ શરમજનક બાબત છે.